અમદાવાદમાં રિલ્સના ચક્કરમાં પરિવારે વ્હાલસોયા ખોયા. અમદાવાદના ફતેહવાડી કેનાલમાં આંબાવાડીના યુવકો રીલ્સના ચક્કરમાં ડૂબ્યા હતા, જે તમામની પોલીસે શોધખોળ શરૂ કરી હતી, જેમાં ત્રણમાંથી બેના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે ઘટનામાં કારના માલિકે મોટો ખુલાસો કર્યો હતો. કેનાલમાં કાર ખાબકી હતી. રુદ્ર પાસેથી કાર ભાડે લઈને ચારેય મિત્રો રીલ્સ બનાવવા માટે કેનાલ પાસે ગયા હતા, જે દરમિયાન સમગ્ર ઘટના સર્જાઈ હતી, જેમાં કાર ચલાવનાર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે કેનાલમાં કાર ખાબતી કાર ખાબકી ત્યારે છત્રીસ કિમીની સ્પીડ હોવાની માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચારે મિત્રોએ પાંત્રીસોનું ભાડું આપીને ગાડી ભાડે લીધી હતી. Story report by Chirag Patadiya, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.